મમ્મી, મને પાંચસો રૂપિયા મળ્યા.
હે, તો આપણે બે ફિફ્ટી ફિફ્ટી કરી લેશું.
પચાસ પચાસ વેચી લેશું તો ચારસો રૂપિયા કોણ રાખશે?
કેમ મનીષા, વહેલા આવી ગઈ લગ્નમાંથી?
અરે બધા ન્યા ચોર હતા, એક વરાજાની મોજડી ચોરવા આમથી આમ કરતા હતા.
અરે પણ ઈ તો રિવાજ છે લગ્નમાં વરરાજાના ચંપલ ચોરવાનો.
ઈ બધા મોજડી ચોરવામાં હતા ને તો હું તો છે ને વહુનો હાર ચોરીને જ વહી આવી. મમ્મી, પચાસ રૂપિયા આપો ને.
મેં આંખમાં ટીપા નાખ્યા છે, જ્યાં મારું પર્સ આવે એમાંથી આપું.
લ્યો.
જો તો આમાંથી કઈ છે પચાસની?
આ પચાસ ની છે.
એક કામ કર, આ પાંચસો ની લઈ જા અને મને ચારસો પચાસ પાછા આપજે, મારે દેવાના છે.
મમ્મી, વીસ હજાર આપો ને, મારે મોબાઈલ લેવો છે.
વીસ હજાર તો નથી મારી પાસે, દસ છે, જોતા છે?
દસ નથી જોતા, મારે તો વીસ હજાર જ જોવે છે. એક કામ કરો ને, લાવો ને દસ તો દસ.
ઊભી રહે, આપો. હાલે.
હું તમારા ઉપર કેટલો ભરોસો કરી શકું?
અરે એટલો કે તારી હાટુ જીવ આપી દઉં.
તો મારે જ્યારે અડધી રાતે તમારી જરૂર પડે ત્યારે તમે શું કરો?
Mobile switch off.
ક્યાં જા છો મનીષા?
બજારમાં જાઉં છું.
ધ્યાનથી ચલાવીને જાજે.
હું ક્યાં સ્કૂટી લઈને જાઉં છું, હું તો રિક્ષામાં જાઉં છું.
સ્કૂટીની વાત નથી કરતી, જીપની વાત કરું છું.
આ વખતે તો પરીક્ષામાં હારા માર્કે પાસ ન થયો ને તો ભંગારની લારી પકડાઈ દઉં હાથમાં તને તો.
એ હા.
તો તૈયારી કરી લીધી બધી? તો બોલ.
છાપા બસ્તી જૂના ભંગાર લાવો.
તમને કોણ ગમે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી?
હવે તો અમારા ઘરવાળાને ગમે એમને ગમે.
એવું તો બધું તમારા ઘરવાળાનું માનો છો તમે?
હા.
માનો છો? એમને કોણ ગમે છે?
એમને હું ગમું ને એ મને ગમે.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો?
બાજુવાળી વાસંતીને જો, વીસ હજાર રૂપિયામાં કેવું અપ ટુ ડેટ ઘર ચલાવે છે.
તો એ વાસંતીને જ પરણવું તું ને.
એ જ કરવાનો હતો, સમજી? વાસંતી મને ગમતી હતી, હું વાસંતીને ગમતો હતો.
તો વાંધો કોને હતો?
એના વર.
આવો આવો, બેસો બેસો.
તમારો છોકરો શું કરે છે?
અમારે ફેમિલી બિઝનેસ છે બહુ મોટો.
અરે વાહ.
આ ઘરે અમારે અમારું પોતાનું છે અને અમારે પૈસાની કોઈ કમી નથી.
હા એ હારું. તો એકવાર તમારા છોકરાને તો બોલાવો તો જોઈ લઈએ.
હા હા, લ્યો બોલાવું. ભાવિન, અહીંયા આવ તો.
દીદી, બધું બરાબર છે પણ છોકરો બહુ પાતળો છે.
હા, મને એવું જ લાગે છે.
તો બોલો, તમે શું વિચાર કર્યો?
આમ તો બધું બરોબર છે પણ છોકરો થોડોક પાતળો લાગે છે.
અરે એનું શરીર જ પાતળું છે, બાકી એની બુદ્ધિ તો બહુ જાડી છે.
હાલો મમ્મી, ફટાકડા ફોડવા.
હાલો હાલો, મને નથી આવડતા, તું ફોડજે.